ચાલો, જય સ્વામિનારાયણ. તો જો આપણે બટેટાની વેફર બનાવી છે આજે. તો જો સાલ ઉતારવાનું ચાલુ થઈ ગયું. સાલ ઉતારે એટલે થોડાક ભેગા થાય પછી હું ચાલુ કરું. જય ગણપતિ. અમારે કીર્તનભાઈ વેફર પાડતા આવડી ગઈ છે. જો
પાડવાની ઉભે.
જો જાળી વાળી કીર્તન જાળી. જો આપણે અહીંયા બટેટાની પતરી ભરાઈ ગઈ છે. હવે થોડા ઘણા બટેટા બાકી રહ્યા છે. અને જો આપણે ત્યાં આંધણ મૂકી દીધું છે ને અહીંયા જો બટેટાની પતરી મમ્મી પાડે છે.
પાકી જાય ને હારું વાંધો નહીં, પછી વાંધો નહીં.
પછી વાંધો ન. તો જો અહીંયા બટેટાની બફાઈ, જો આંધણ ફૂલ થઈ ગયું છે ને હવે બફાઈ ગઈ છે. તો હાલો આપણે હુકવા જઈ. અને આમાં જો અમારા આરાધ્યાન ચાર બેનપણીઓ, ત્રણ બેનપણીઓ બે વેફર હુકવા આવ્યું છે. ચાલો, જય સ્વામિનારાયણ. તો જો આપણે બટેટાની વેફર બનાવી છે આજે.
આટલું જ ભરવું.
હા, એટલું એટલું એટલું. હજી આ બીજું તગારું છે ને એમાં લઈ લો.
વાહ, તારું
તો જો અહીંયા આપણે બટેટાની વેફર ચાલુ કરી છે, તો બનાવવાની છે. તો મણ એક બટેટા છે. તો પહેલાં તો આપણે છાલ ઉતારીને પાણીમાં નાખી દેશું અને હજી તો સ્ટાર્ટ કરવાની જ બાકી છે, કેમ કે તો અમે જો ઘઉં પૂરા કર્યા અને હવે આવ્યા અહીંયા વેફર બનાવવા માટે. તો વાગી ગયા છે
9:30.
4.
બધું નાખ્યું ને તોય ખાલી 2 જીબી નું માંડ થયું.
4 વાગ્યા છે. હે,
ખાલી 2 જીબી નું જ થયું.
એને કેવા જવું પડે ને.
અરે એમ નહીં, 2 જીબી ઘટ્યું, પણ મેં આ બધું નાખી રહ્યું ને તોય એને વાહે કેટલા 12 જીબી વધ્યા.
શું કેવા જવું પડે?
છે.
હા તે પણ એ તો મોટી આવે તો વધે જ ને પેનડ્રાઈવ.
2 જીબી નું ધમાણું ખાલી.
એને કેવા શું જવાનું હોય? એ તો મોટી હોય, એમાં કઈ કહેવાનું ન હોય. તો હાલો આપણે આપણું વેફરનું કામકાજ ચાલુ કરશું હવે.
મોટી નહીં, નાની આવી. જો લખ્યું હે હું 16 જીબી હે અને સ્ટોરેજ હે 14.3 જીબી નું.
અને એમ કે છે એમ.
ભલે ને જે હોય.
અને ક્યાં ક્યાં ઓલા હોત નાખી દીધા કુબેર ભંડારના. આ કેમ પાછું આવું થઈ ગયું?
શું થઈ ગયું? આ કેમ વળી ગયું પાછું?
હજી હું એમ કહું છું, હજી લઈને આવી આવું છું.
હા બસ એમ કરો. જોજો
જો ટીવીમાં ચડાવીને તમને બતાવું.
તો જો હાલો આપણે ઘઉં હારા કરીને પૂરા કરીને આવ્યા ઉપર. તો હવે ઉપર વેફર બનાવવાની ચાલુ કરવાની. તો આરાધ્યા જો મારા ટોપ ભરે છે પાણીના.
તાર મમ્મીના ફોટા લેવાઈ ગયા?
જોજે હો, બારા નો ઢોળતો, નકર રવેશ આખો પલાળીશ તું, બારું ઢોળીશ તો. હે
એમાંથી લેવાઈ ગયા ફોટા?
હા,
અને મારામાંથી બધા લેવાઈ ગયા?
એ હવે બીજા જેનામાં હોય ને એના માંગીને લઈ લેજો.
હામિયાના છે ને, હામિયાના કોના?
ચાલો તો આપણે આપણું કામ ચાલુ કરી દઈ, બટેટા ચાલુ ઉતારવાનું. તો જો ચાલુ ઉતારવાનું ચાલુ થઈ ગયું. ચાલુ ઉતારે એટલે થોડાક ભેગા થાય પછી હું ચાલુ કરું.
જય ગણપત દાદા.
જય ગણપત દાદા. વેફર ચાલુ કરી છે હવે.
નાખ્યો હોય બટેટું.
નાખ્યું એક બટેટું અહીંયા. પછી ઘડીક ખમ, બે ત્રણ ભેગા થાય ને એટલે મને અહીં મૂકી દેજે, એટલે હું મંડું વેફર પાડવા અને મંડું આમાં પાણીમાં નાખવા.
હા, ઈ હું મારું કઈ કામ કરું, મને નવરા નવરા નથી મજા આવતી.
લ્યો, મને નવરા નવરા નથી મજા આવે. અત્યાર સુધી ઘઉંમાં હારવાર સુઈથી અને હવે આવી અહીંયા બટેટાની પતરીમાં. હવે તો ટ્યુશનમાં હમણાં વહી જાહે એટલે પછી આવશે મોડી મોડી. કા આરાધ્યા? 6:30 ત્યાં અમારે અડધી થોડી ઘણી થઈ જાય એમ તો પડી જાય છે, પડી જાય કા?
તને નવરું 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 નથી ગમતું
કોનો હંચો લઈ આવ્યા રમાબેન નો. હા, ખમણ તો બીજી કાંઈક ખમણી જો હે ને,
એ કેસ બીજું બેન હારી છે એમ કીધું.
તો ત્યાંથી લઈ આવશે. એમાં હું પેલા આ તો કરી બટેટાની પતરીનું જ કરી. તો ચાલો સ્ટાર્ટ થઈ ગયું છે અને બતાવ્યું તમને અમે કઈ રીતે બટેટાની વેફર બનાવી.
બધા
પાડતા જ હોય પણ આપણે તો શું કરવાનું, ચાલુ કરી દીધી છે. તો હાલો એક ખામટું લેવરાયું છે મમ્મીએ, જો ચાલી મણ ઘઉં હવા કર્યા છે અને હવે પાછી બટેટાની પતરી આલ્યા છે. હા હા હા, હું છે ને હક કરાઈને એને કરવાય ન દે, કોઈને હુવાય ન દે ને હુવાય નહીં એને જેવું છે.
આયા બે આયા મુકતા જાવ, હાલો. આયા મુકતા. આયા જો વાલ પડે ને હું પડે રાખતી જાઉં.
આપણું એવા જ હોય.
એટલે જ કહું હુવાય નહીં કોઈને હુવાય ન દે.
હા હા,
ટીવીમાં.
અમાર કીર્તનભાઈ વેફર પાડતા આવડી ગઈ છે.
મમ્મી, પેન પાડવાની છે.
જો
ઉભે આલુ છે.
જો જાળી વાળી કીર્તન જાળી વાળી વેફર પાડે છે.
ધીમે બોલ પાડોમાં સાંભળવા મીંડ્યા હતા બટેટા.
મમ્મી,
હા, પકડવા મીંડ્યા.
મમ્મી, મમ્મી,
રાડિયા બે બેઠા છે તો આ તને પછી દઈશ, એક મિનિટ શાંતિ રાખ, પેલા એક બે બટેટાની એને પાડવા દે.
અના ઉભે મારું વિડિયો લે લો, વિડિયો લે લો.
હા હા, તો અમાર કીર્તન જો જાળી વાળી વેફર પાડે છે ને હું સાદી વેફર પાડું
ભાઈ મારા
આમ જો,
છું. તો અહીંયા બટેટાની વેફર મંડી છે પડવા.
હા, મન કરો
આ મંડ કરવા હાલો, હમણાં ટ્યુશનનો ટાઈમ થાય પેલા કરવા મણો. હાલો ઓહ તારી તે હાલ.
મારી એક
કરજો બંધ તમારે ન જોતું.
આખી કેસેટ થઈ ગઈ કીર્તન.
એ મને પેલા એવું લાગ્યું હતું.
કે જોવા એમ લાગે. આજુ ભાવ તો કે જોવા એમ લાગે.
તો જો આપણે અહીંયા બટેટાની પતરી પડાઈ ગઈ છે, હવે થોડા ઘણા બટેટા બાકી રહ્યા છે અને જો આપણે આંધણ મૂકવા આવી ગયા છીએ તો આંધણ મૂકી દઈએ. અને અહીંયા પલાળ્યા છે સાબુદાણા. સાબુદાણાની બનાવવાની છે કાલે, પણ આજે જો પલાળીને રાખી દીધા છે 2 કિલો સાબુદાણા, તો એની તો કાલે બનાવશું. પણ આજે આ બટેટાની જે કરી છે એનું હવે આંધણ મૂકી દઈએ એટલે મંડે બફાવા મંડે ને એટલે પછી આપણે મંડી હુકવવા. ત્યાં છોકરા પણ આવી જાય, કેમ કે જો 6 વાગી ગયા છે, 6:30 ટ્યુશનમાંથી છૂટી જાહે એટલે છોકરા આવી જાહે. તો ચાલો આપણું પાણી ભરાઈ ગયું છે, તો હવે અહીંયા મૂકી દઈએ આપણે પેલા આંધણ, ગેસ ચાલુ કરીને ફૂલ ગેસે, એટલે આંધણ ઉકળતું થાય ને ત્યાં આપણે બટેટાની પતરી બધી પડી જાહે. જો આપણે ત્યાં આંધણ મૂકી દીધું છે ને અહીંયા જો બટેટાની પતરી મમ્મી પાડે છે,
એકવાર પાકી જાય ને હાલ વાંધો નહીં, પછી વાંધો ન
પછી વાંધો ન આવે. હા, પછી પાછું મીઠું તો જોવે એ પ્રમાણે નાખતું જવાનું. તો આપણે આંધણ મૂકી દીધું ને એમાં મીઠું નાખી દીધું છે. અને જો હવે એટલા બટેટાની પાડવાની બાકી રહી છે, જો આ બે ટબ ભરાઈ ગયા, હવે થોડીક રહી છે. અને જો અમારે જાજી આવી કરવાની છે કે જાળીવાળી, છોકરાને આ વધારે ભાવે ને એટલે જાળીવાળી વધારે બનાવી છે અમે, અને લાહી ઓછી કરી છે. તો ચાલો, હા, આ હુકવવામાં સારી પડે ને ઓલી ચોટી જાય.
કૂવામાં ઘેલું.
અને આ છોકરા હમણાં આવશે ને આપણે બફાય ત્યાં છોકરા આવી જાય, 6 વાગી ગયા છે તો ત્યાં ટાઈમ થઈ જાય એટલે જ કહું. તો હાલો થોડીક બાકી રહી છે એટલે પેલા આંધણ ઉકળે ને ત્યાં આપણે પાડી લઈ અને ત્યાં બધી બટેટાની વેફર પાડી લઈને પછી મંડી આપણે જઈએ ઉપર હુકવવાનું. મમ્મી એમ બનશે બાપ.
તો જો અહીંયા બટેટાની બફાઈ, જો આંધણ ફૂલ થઈ ગયું છે ને હવે બફાઈ ગઈ છે. તો હાલો આપણે હુકવા જઈ. અને અમારી છોકરીઓ જો આવી ગઈ છે બહાર, શેરીમાં રમતી હતી ને બોલાવ્યું ને એટલે બધું આવ્યું હુકવા. હાલો ઉપર ચડી જાઉં, હું લેતી આવું ગરમ ગરમ. હાલો હા ઉપર આ બાજુ રૂમમાં આવો આરાધ્યા. તો ચાલો બફાઈ ગઈ છે તો આટલી લેતી એક જણને હું મોકલીશ એટલે દઈ જાય.
આ પછી છે ને એક જણી પછી મોકલી દેજો. આમ છૂટી છૂટી નાખી ને પછી મોકલો.
હા હા, તો ચાલો હવે ગરમા ગરમ બફાઈ ગઈ તો હવે હુકવા મળી. ઉપર ચડી ગયા આપણે ને અહીંયા જો આ સ્ટોર રૂમમાં હુકવવાની. હું તમને થોડી થોડી નાખી દઉં અને છે ને આ બાજુ બેસી જાઓ અને છે ને ઠરવા દેજો, જરીક ગરમ છે હજી. છૂટી છૂટી નાખું ને એટલે જો આ રીતે નાખીને હવે છોકરીઓને બેહાડ દઈએ. હમણાં ક્યાં બાજુ ફાવશે બેહવાનું? ઓલા પણ ફાવશે કે અહીંયા ખૂણામાં? હા તો ત્યાં પેલા જો છેલ ઠેઠથી લેતી આવજો હરખી વ્યવસ્થિત. હા એમ જગ્યા ખાલી ન મૂકતી ક્યાંય. હાલો હું ગોઠ આવું જ છું હારો હાર. જો અમારા આરાધ્યાન ચાર બેનપણીઓ, ત્રણ બેનપણીઓ પત બે વેફર ફૂકવા આવ્યું છે. તો અમારા ઘડીકમાં જો હાડલા ભરાઈ ગયા. લે ગરમ લાગ્યો એટલે કહું છું થોડીક વાર ઠરવા દે પછી લો. દેકારો બોલાવ્યો તમે તો બધું હે. ઘડીકમાં જો અમારા હાડલા વેફરના ભરાઈ ગયા છે. ત્રણ જણીઓ, ચાર જણીઓ, આરાધ્યા થઈને ચાર જણીઓ છે. જો અહીંયા બે હુકવે છે, બે અહીંયા હુકવે છે અને પાંચમી હું, એટલે પાંચ જણા હુકવે. અમારા મમ્મીને પોગવા નથી દેતા આમ બાફવામાં, ત્યાં હુકવાઈ જાય છે ઘડીકમાં. કા હાલો મંડો ફટાફટ હુકવવા એટલે ઝટ પૂરું થઈ જાય કા. તો જો અહીંયા મસ્ત વેફર હુકવા મળી છે અને નીચે મમ્મી બાફતા જાય છે.
તાતે ચાટી આવે બાપામાં નથી દેતા.
હે આટલી જ બફાવાની હોય, બહુ ન બફાવાય ભાઈ, પછી છે ને લાલ થઈ જાય.
કટકા થઈ જાય, કટકા થઈ જાય.
બહુ બાફીને તો ખીચડો થઈ જાય અને લાલ થઈ જાય, એટલે આવી જ હોય બાફવાની.
દઉં છું. એમ દઉં છું.
ચાલો તો મંડી ફટાફટ હુકવવા. તો જો આપણી વેફર મસ્ત સુકાઈ ગઈ છે થોડી થોડી, અને હવે થોડી થોડી સુકવવા રાખી દીધી છે અને પછી આપણે નાખી દેવાની છે તડકે, કેમ કે ઓલા રૂમમાં પંખો બંધ થઈ ગયો છે. તો જો આ રૂમમાં ફેરવીને મેં બધી રાખી દીધી છે સુકવવા માટે, તો ત્યાં સુધી સુકાઈ જાય અને આપણે પછી બનાવવાની છે સાબુદાણા વેફર. તો આને સુકાઈ જાય તો એ રૂમમાં જગ્યા કરી નાખી છે અને આ રૂમમાં આને સૂકવી દીધી છે અને પંખો કરી દીધો છે ચાલુ આપણે. પછી આપણે કાલે નાખી દઈશું એને તડકે. તો અમારી વેફર તો રેડી થઈ ગઈ છે, જે આખા વર્ષ માટે સ્ટોર કરવા માટે વેફર થઈ ગઈ છે રેડી. તો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.